માણસા તાલુકાને તાલુકા કક્ષાનો ઇઠ્યોતેરમો સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સોજા હાઈસ્કૂલ ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માણસાના વર્તમાન ધારાસભ્ય જે એસ પટેલ અને માણસા તાલુકા મામલતદાર રાજેન્દ્રસિંહ રાવની ઉપસ્થિતિમાં આ ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને સલામી પણ અપાઈ હતી. કાર્યક્રમમાં સોજા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ શાળાના ટ્રસ્ટીગણ, પ્રમુખશ્રી તેમજ ગામના આગેવાનો તેમજ પોલીસ અધિકારી અને પોલીસનો સ્ટાફ પણ ઉપસ્થિત જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિઓનું સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રસંગને અનુરૂપ નાયબ મામલતદાર રાજેન્દ્રસિંહ રાવ દ્વારા પ્રવચન અને ત્યારબાદ વર્તમાન ધારાસભ્ય જે એસ પટેલ દ્વારા સોજા ગામને ચૂંટણી પછી ધારાસભ્ય બનાવવા કરાયેલા વિકાસ કાર્યો અને અવિરત વિકાસ કાર્યોનો વેગ ચાલતો રહેશે તે માટે પ્રયત્નશીલ રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. માણસા તાલુકામાં ચારસો પચીસ બેડની અદ્યતન સુવિધાવાળી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, સાર્વજનિક જનરલ હોસ્પિટલ સિવિલનું ઉદ્ઘાટન કરાયું તેમજ ખાતમુહૂર્ત સાથે પણ માણસા ખાતે મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ ફોર લાઇનને જોડતો હાઈવે રોડ રસ્તો તેમજ લોંદ્રાથી દિલ્હી સુધી જવા માટેનો રેલવે સુવિધાનું કામ પણ વિકાસના ભાગરૂપે અવિરત ચાલુ રહ્યું છે તેમ તેમણે જણાવ્યું હતું. તેમજ ગુજરાતના બે નેતાઓની જોડી કે જેમના અવિરત માણસા તાલુકાના વિકાસ કાર્યો માટે પણ આ બંને નેતાઓ ગુજરાતના પનોતા પુત્ર અને માણસાના પણ પનોતા પુત્ર અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત અગિયારમી વખત ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવ્યો તેની પણ વાત કરવામાં આવી હતી. અન્ય વક્તાઓ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉપસ્થિત એપીએમસીના માણસાના ચેરમેન મધુભાઈ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
આપણા માટે ખૂબ મોટી ભેટ છે, કારણ કે આ વિસ્તારની અંદર સમજો એકસો પચાસ સીટની મેડિકલ કોલેજ માટે નાની વાત નથી. એટલું જ નહીં, આપણને માણસાથી રોધેજા અને રોધેજાથી પેથાપુરનો ફોર લેન રોડ પણ મળ્યો અને એવો જ આપણને પ્રોત્રીસથી ગોજારિયાનો નેશનલ હાઈવે મળે છે. એટલું જ નહીં, માણસાથી પિલવઈનો પણ પરમ દિવસે ફોર લેન આપણા માટે મંજૂર કરીને આપ્યો. ખરેખર સરકારનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. સાત વર્ષના બધા રોડ રિસર્ફેસ કરી દીધા. ગામે ગામ હજુ તો પીએચસી સીએચસી સેન્ટરો જો જરૂર છે, જો પ્રાથમિક આરોગ્યની જરૂર છે ત્યાં કરી રહ્યા છે. અને તમારા સામેનું તળાવ છે ને, આવતા વર્ષે આપણે બ્યુટિફિકેશનમાં આપી દઈશું, એની એ તમને ખાતરી આપું છું. કારણ સરકારને કામ કરવા છે. આપણું ગૌરવ કહેવાય કે બંને જણા જે મહાનુભાવો કહેવાય, એક દિવસ એવો હતો કે જ્યારે આઝાદી મળી ત્યારે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈની જોડી આપણને મળેલી, એવી જ ફરીથી આપણને આ જોડી મળી છે. આજે જ્યારે વિકસિત ભારત થઈ રહ્યું છે ત્યારે આપણા આપણો સૌનો હૃદય સમ્રાટ એવા નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા જ વતનના આપણા અમિતભાઈ શાહ સાહેબ, આ બંનેની જોડી આ જોગાનુજોગ સંજોગ છે કે બંને જણા આજે શીર્ષ નેતૃત્વ આપણું છે. અને આ સંજોગોમાં આપણી રેલવે લાઈન તમે બધા આપણે બધા ભૂલી ગયા હતા કે રેલવે તો આવું થશે કે નહીં થાય, પણ ગાંધીનગરથી આ દિલ્હીનું કનેક્શન આપણને આપ્યું અને એના માટે કામ પણ ફૂલ ઝડપે ચાલે છે. તમે કોઈ પણ ટ્રેક ઉપર જતા હશો જોજો કે હવે આપણે હરિદ્વાર જવું છે, દિલ્હી જવું છે કે કાશી વિશ્વનાથ જવું છે, બધાને હવે આપણે ક્યાંય ગાંધીનગર કે અમદાવાદ નહીં જવું પડે. હવે માણસા અથવા લોધરાના બસ આપણા રેલવે સ્ટેશનથી આપણે હવે દિલ્હી જઈ શકીશું. આવી મોટી સુવિધા પણ.